ચાલો બાળકો, આજે આપણે ક્લોથિસ એટલે કે અલગ અલગ પોશાક વિશે સમજીશું. એપ્રન એટલે એપ્રન. કેપ એટલે ટોપી. બ્લાઉઝ એટલે બ્લાઉઝ. ગ્લોવ્ઝ એટલે હાથ મોજા. ફ્રોક એટલે ફ્રોક. હેરબેન્ડ એટલે હેરબેન્ડ. જીન્સ એટલે જીન્સ. મફલર એટલે મફલર. જમ્પસૂટ એટલે જમ્પસૂટ. વન પીસ એટલે વન પીસ. પાયજામા એટલે લેંઘો. સાડી એટલે સાડી. રોબ એટલે ઝભ્ભો. શર્ટ એટલે શર્ટ. શોર્ટ્સ એટલે ચડ્ડી. સોક્સ એટલે મોજા. સ્કર્ટ એટલે સ્કર્ટ. સૂટ એટલે સૂટ. સ્વેટર એટલે સ્વેટર. સ્વિમિંગ સૂટ એટલે સ્વિમિંગ સૂટ. ટાઈ એટલે ટાઈ. ટ્રાઉઝર્સ એટલે પેન્ટ. ટોપ એટલે ટોપ.
ટી શર્ટ એટલે ટી શર્ટ. ટર્બન એટલે પાઘડી. વેસ્ટકોટ એટલે બંડી.